Vadodara Manjalpur બેઠકના ધારાસભ્ય યોગેશ પટેલની જીદના લીધે જનતાના ટેક્સના નાણાંનો વેડફાટ થઈ રહ્યો છે. જી હા, ગૌરવપથ રોડની સાઈડમાં બનાવેલો દસ ફૂટનો ફૂટપાથ નાનો કરવા માટે ધારાસભ્ય યોગેશ પટેલે હઠ પકડી છે. જો કે સિત્તેર ટકા કામગીરી પૂર્ણ પણ થઈ ગઈ અને યોગેશ પટેલે જીદ કરી. જો કે હવે કોર્પોરેશને ફૂટપાથ તોડીને રોડ મોટો કરવા બે કરોડ તેત્રીસ લાખ રૂપિયાનો વધુ ખર્ચ કરવો પડશે. એકસો છપ્પનથી વધુ વૃક્ષો કાપવા પડશે. પાલિકા, સત્તાધીશો અને ધારાસભ્યની લડાઈની વચ્ચે મત આપીને જીતાડનારી પ્રજાનો મરો થઈ રહ્યો છે. માંજલપુરના નાગરિકોનું કહેવું છે કે યોગેશ પટેલ ખોટી જીદ કરી રહ્યા છે.
અમારે પ્રશ્ન એટલો જ છે કે પ્રજાને હાડમારીમાં મૂકવા માટે જો આયોજન થતું હોય તો એ આયોજન બિલકુલ ભૂલ ભરેલું છે અને એમાં વ્યક્તિઓનો અહમ સંતોષાવાનો પ્રશ્ન ઊભો થાય છે. એટલે મારા સિવાય થઈ શકે નહીં અને મારા સિવાય જો કર્યું હોય તો એ ખોટું છે. એ એક પ્રકારની જે જીદ છે ને એ બરાબર નથી.
ગેરકાયદેસર બાંધકામો હટાવવામાં નહીં આવતા અને જ્યાં ઝાડવા છે, જે ખરેખર જીવન જરૂરી છે, લોકો માટે ઉપયોગી છે, ઓક્સિજન પૂરો પાડે છે, એમને કાપી નાખવામાં આવે છે. એટલે આ સો ટકા હું નથી માનતો કે આ કોઈ જાતનું એમને સારું કાર્ય કર્યું હોય.
અમે આ દરખાસ્ત સ્થાયી સમિતિ સમક્ષ જે તે વખતે રજૂ કરી હતી અને તે વખતે શું ઓપિનિયન લીધા હશે કે નહીં એ બાબતે હું અવગત નથી, એટલે આ બાબતે કંઈ કહી શકાય એમ નથી. ફૂટપાથ છે એ વન પોઈન્ટ ટુ મીટરની પહોળાઈના રાખવાના એવું નક્કી કરવામાં આવ્યું છે.